પણ મનમાં એવી ગાંઠ વાળી કે હવે હું આમની પાસે પૈસા નહીં માગું. પછી વેકેશન આવ્યું, ફાઇનલ પરીક્ષા એટલે વેકેશન આવ્યું અને સ્કૂલ ખુલી. ત્યારે મને સૌથી ખરાબ લાગ્યું સ્કૂલ ખુલી ત્યારે, કારણ કે હું આઠમામાં જ રહ્યો,
બીજા આગળ જતા રહ્યા.
બીજા આગળ ગયા એના કરતાં પણ સાતમાવાળા મારી સાથે આવ્યા.
હમ
હમ એટલે મને બહુ ખરાબ લાગતું હતું કે આ મારા કરતાં પાછળ નાના છોકરા છે અને મારે એમની સાથે ભણવાનું, મારી મશ્કરી પણ કરતા. પણ મેં મનમાં નક્કી કર્યું હતું કે આ વખતે હું બહુ નહીં ભણું તો કંઈ નહીં, પાસ થઈશ. પણ હું રોજ ઘરે જઉં, મારી બાર સવારની સ્કૂલ હતી બાર વાગે, અને સાથે મારો ભાઈ હોય, મારો ભાઈ મારા કરતાં મનીષ મારા કરતાં ત્રણ વર્ષ નાનો. અમે બંને સાથે સ્કૂલે આવીને જઈએ અને ચાલતા જઈએ. મારી સ્કૂલ લગભગ અઢી બે અઢી કિલોમીટર હતી. હું મારા ભાઈને લઈને રોજ ઘરે આવું. એટલે મમ્મી પપ્પા નોકરી કરે ને એટલે મનીષનો હું ગાર્ડિયન બહુ નાનો હતો ત્યારથી થઈ ગયો. હું પાંચ સાત વર્ષ તેનો ગાર્ડિયન થઈ ગયો હતો.
હમ
કેમ તો કે મારે જ એનું ધ્યાન રાખવાનું છે, કોઈ છે નહીં ઘરમાં. તો હું પાછો આવતો હતો, મારા ઘર પાસે એક પ્રગતિનગર વિસ્તાર છે, ત્યાં આગળ એક ઓટો ગેરેજ હતું. મેં ગેરેજવાળાને એવું પૂછ્યું કે મને નોકરી મળે? એટલે મને એને ઉપરથી નીચે સુધી જોયો, એક સ્કૂલ યુનિફોર્મમાં આવેલો છોકરો, હાથમાં દફતર. એણે મને પૂછ્યું કે તને શું આવડે? હવે મને તો કંઈ જ ના આવડતું હોય. મેં મારી નજર ત્યારે જ પડી કે એક જણ સ્કૂટર ધોઈ રહ્યો હતો. એટલે મેં કીધું આ આવડશે. તો કે સારું, કાલથી આવજે, પાંચ રૂપિયા પગાર આપીશ. એટલે ઘરે ગયો અને બીજે દિવસથી જે મારો ક્રમ ગોઠવાયો કે સવારે સ્કૂલે જવાનું, ભણવાનું, ભાઈને લઈને ઘરે આવવાનું અને પછી ગેરેજમાં નોકરી કરવા હું જવા લાગ્યો.
આ બધું ઘરે ખબર હતી?
કીધું કહીને એટલું, એટલે હું કહું ને, મારો મારા જે બાબા હતા બહુ ભલા માણસ હતા. એ તો મારું મારા દીકરાએ જો આ ઉંમરમાં એવું કહ્યું કે મારે નોકરી કરવી છે, કે તમે મને આવું બોલ્યા ને મને માઠું લાગ્યું, તો ન હું ના કરવા દે, પણ એણે મને કરવા દીધી. અને હું આઠમા ધોરણમાંથી જ નોકરી લાગી ગયો. એટલે મને એવું લાગે છે કે મારું બાળપણ અહીંયા પૂરું થઈ ગયું. પછી હું કોઈ દિવસ રમ્યો જ નથી આઠમા પછી. હું જે કંઈ રમ્યો છું એ આઠમા સુધી જ રમ્યો. પછી આઠમા પછી મારું રમવાનું બંધ થઈ ગયું, કારણ કે પછી હું ગેરેજમાં જતો, ગેરેજમાં કામ શીખતો, ધીરે ધીરે કામ શીખવા લાગ્યો. અને સવારે એક વાગે જવું એટલે બપોરે એક વાગે સ્કૂલેથી આવીને તો રાત્રે આઠ વાગે.
તો ગેરેજમાં જ કામ કરવાનું સિલેક્શનનું કોઈ કારણ?
અને ને એવું કંઈ નહોતું, મારે કોઈ કામ કરવું, આ દેખાઈ ગયું મને મને દેખાઈ ગયું કે આ અહીંયા એક કામ થાય છે અને મને મળી જાય, એટલે મેં પછી ત્યાં કામ શરૂ કર્યું.
ઓકે.
મમ્મી પપ્પા નોકરી કરતા હતા ને, એટલે જે મેં કહ્યું ને કે વડોદરા મને અમરેલી ઘણું શીખ્યું, એમ મમ્મી પપ્પા નોકરી કરતા હતા એણે પણ મને ઘણું શીખવાડ્યું. તમે એકલા હોય બધું જ જાતે છે તમારા, એમાં ભૂલો પણ અસંખ્ય થાય. એક ઘણી વખત એવું થાય કે મમ્મી સવારે રસોઈ કરીને ગઈ હોય, હું ને મારો ભાઈ આવીએ અને પછી અમે ઢાંકણા ખોલીને જોઈએ તો એ બને એવું કે અમને ભાવતું ભોજન ના હોય, શાક ના હોય. એક દિવસ એવું થયું કે મારા ભાઈએ મને એવું કહ્યું કે આ તો મારે નથી ખાવું. નાનો હતો,
હમ
મેં પણ જોયું તો મેં કીધું મને પણ આ નથી ભાવતું. તો કે એટલે એણે મને કીધું કે તને શીરો બનાવતા આવડે? એટલે મેં કીધું આવડી જશે. પછી શીરો કેવી રીતના બનાવો? હવે હા નહીં હતું નહીં કે ખબર પણ નહોતી, કોને પૂછવું?
ત્યારે તો કંઈ યુટ્યુબ હતું નહીં કે કોની પાસેથી શીખવું.
હા, કોઈને ફોન કરીને પૂછીએ, ફોન પણ નહોતા ને.
હા.
તો વાત મેં વિચાર કર્યો કે હા, મમ્મી કેવી રીતના બનાવે છે મેં જોયું છે, એટલું યાદ એમ. હવે ઉંમર હાર્ડલી અગિયાર બાર વર્ષની હતી, એમાં પણ પાછું પ્લેટફોર્મ હતું એટલે પ્લેટફોર્મ પર ચડવું પડે, નીચે ઊભા રહીને કંઈ કરી શકાય નહીં.
હમ
એટલે હું એને ઇન્સ્ટ્રક્શન આપું કે તું મને આ આપ તે આપ, એટલે એ બધું નાનો, એ પણ નાનો, મારા કરતાં ત્રણ વર્ષ નાનો, એટલે પણ સાત આઠ વર્ષનો.
હમ
એ મને હું કહું કે જો ત્યાં છે આ દૂધ આપ, આ આપ. એટલે પહેલાં મેં રવો શેક્યો, ખાંડ નાખી, પછી કે દૂધ નાખવાનું એમ. એટલે મેં દૂધ નાખ્યું, દૂધ નાખ્યું તો વધારે થઈ ગયું, એટલે મેં પાછો રવો નાખ્યો. તો સાલું આમ ભેળસેળ ભેળસેળ કરતાં કરતાં અડધો પોણો કલાક આખી શીરો બનાવવાની પ્રોસિજર ચાલી. પછી એવું લાગ્યું કે હવે શીરો થઈ ગયો છે, હું માની લીધું, થયો કે નહીં ખબર નહોતી પડતી, અને થઈ ગયો છે એવું ખબર પડી. પછી નક્કી થયું કે હવે આપણે શીરો ખાવાનો છે. ત્યારે ખબર પડી આ ખાવાનો નથી બન્યો, આ પીવાનો બન્યો છે.
<laughs>
એટલે અમે બંને નીચે તપેલી ઉતારી, નીચે બેઠા પલાઠી વાળી અને રકાબીમાં શીરો લીધો અને શીરો પીવાની અમે શરૂઆત કરી.
હમ હમ
એટલે જે મારી પહેલી વાનગી છે એ શીરો છે, અને એ હું રકાબીમાં અમે બંને ભાઈ એ પીધી.
હમ
આ હતી એક મજા.
પણ આ આજે કહેવાય કે એક રસોઈનો જે એક પ્રશાંત દયાળનો શોખ છે, આ શોખ કદાચ આ જ રીતે ઊભો થયો છે.
હા હા પછી આજે પણ એવું છે કે મને હું બનાવું તો જ મજા આવે, મને કોઈ બીજો રસોઈ કરે ઘરમાં પણ તો મને નથી ગમતું. એટલે જમું છું, નથી જમતું એવું નહીં, પણ જે મને એવું લાગે કે હા મજા આવી, એ મજા તો મારા મારા હાથે બનાવું તો જ આવે છે.
એટલે આજે આજે પણ
આજે પણ.
તો આ રસોઈ કરવાનો જે એક આમ જોવા જઈએ તો હું પોતે પણ અત્યારે એવું વિચારું છું કે એક પત્રકાર તરીકે આપણે આટલા દોડાદોડી કરતા હોઈએ, ભાગાભાગી કરતા હોઈએ અને રસોઈ કરવાનો સમય કાઢવો મુશ્કેલ છે.
હમ
આજે તો મહિલાઓ પોતે એવું ઈચ્છે છે કે ભાઈ હવે રસોઈવાળા કોઈ માણસ આવીને રસોઈ કરી દે.
ના, એટલે મારી ઘરે છે રસોઈવાળા બેન છે, છતાં પણ હું એ બેન આવતા પહેલાં કેટલીક રસોઈ કરી નાખું, એટલે પત્ની, મારી પત્ની શિવાની ગુસ્સે પણ થાય કે રસોઈવાળા બેન આવે છે તો એને શું કામ રાખે, તમે જ બધું કરી નાખો.
હા,
પણ મને પેલું નથી ચેન પડતો એમ રસોઈ બનાવ્યા વગર.
આ તમે બરોબર કીધું, કારણ કે નહીં તો પછી અમારા જેવા બીજા લોકોને પણ આ તકલીફ થાય કે ભાઈ
હા <laughs>
ઠીક છે. પણ હવે તમારું જે બાળપણ છે, તમે નોકરી પર લાગી ગયા, ગેરેજ જેવું એક મામૂલી કહી શકાતું એ સમયે પણ મામૂલી ને આજે પણ મામૂલી
હા હા, આજે પણ મામૂલી છે, એટલે કોઈ એને રિસ્પેક્ટથી ના જોઈએ, ગેરેજવાળો છે.
ના જુએ. હા, પછી તો કેવા કેવા શબ્દોથી પ્રયોજન થાય આપણે જાણીએ છીએ.
હા હા, અને હું બહુ નાનો હતો એટલે એ ટેણિયા, એ છોકરા, એવી રીતના આખી વાત.
હા.
અને એ જ એ વખતનો જે સમય હતો ને તુષાર, એ પાંચ રૂપિયા બહુ મહત્ત્વના હતા, બરાબર.
હમ
અને છતાં પણ મને ખાવા પીવાનો બહુ શોખ. હવે ઘરેથી પૈસા કોઈક દિવસ મળે પણ ખરા, કોઈક દિવસ ના પણ મળે. તો મને બરાબર યાદ છે કે એક વખત મારા પપ્પાએ મને એવું કીધેલું કે લાલ દરવાજા એક કામ છે, પ્રગતિનગરથી લાલ દરવાજા બસમાં જાઓ તો પાંચ રૂપિયા જવાના અને પાંચ રૂપિયા આવવાના. બસનું ભાડું એમણે મને આપ્યું દસ રૂપિયા. એટલે મને એવો વિચાર થયો કે આ દસ રૂપિયા હું બસમાં ખર્ચું એની કરતાં હું સાયકલ લઈને જઉં તો હું દસ રૂપિયાનું કંઈક ખાઈ શકીશ. એવું વિચારીને હું સાયકલ ઉપર એ કામ કરવા નીકળ્યો. અને અમદાવાદમાં નવરંગપુરા વિસ્તાર છે, જે પ્રગતિનગરથી લગભગ ચારેક કિલોમીટર છે, ત્યાં મેં પાણીપુરીની લારી જોઈ.
હમ
આજે પણ એ લારીવાળો ઊભો રહે છે, હા, એ જ જગ્યા.
અચ્છા,
અને મને એવું થયું કે મારે પાણીપુરી ખાવી છે, મને બહુ ઈચ્છા થઈ એમ. એટલે મેં સાયકલ સ્ટેન્ડ કરી અને કીધું, ભૈયા પાણીપુરી ખિલાઓ. અને એટલી બધી ભૂખ લાગી, એ નાનપણમાં છે ને ભૂખ બહુ લાગે, રમવીએ બહુ, સાયકલ બહુ ચલાવીએ, હા બહુ, હા.
એક્સરસાઇઝ ફૂલ થાય ને.
અને પેલી આઉટડોર ગેમ જ હતી ને બધી, મેં કીધી ને.
હા,
એટલે પહેલાં મને પાણીપુરી ખવડાવી, આમ ઓડકાર આવ્યો ત્યાં સુધી મેં ખાધી, હું ભૂલી ગયો એને કંઈ કહેવાનું.
કે કેટલાની ખાવાની છે.
હા, ઓડકાર આવ્યો ત્યાં સુધી ખાધી. પછી મેં એને પૂછ્યું કે કેટલા થયા? ત્યારે એણે એવું કીધું કે વીસ રૂપિયા. તો મારી પાસે તો દસ રૂપિયા જ હતા.
અચ્છા.
હવે એવું તો કહેવાય નહીં કે હું પૈસા નહીં આપું, પેલું સ્વમાન તો અંદરથી હતું જ. એટલે મેં એને એવું કીધું કે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.